શ્રમિક બંધુ ફેસિલિટેશન સાવલી અને લસુંદરા ગ્રામ પંચાયત દ્વારા કહી શકાય કે ત્યાં આજુબાજુના નાગરિકો તેમજ આજુબાજુ જે કંપનીમાં કામ કરે છે જે કામદારો અને નાગરિકોને સરકારી જે સુવિધાઓ છે જે નિયમો છે કહી શકાય કે સરકારી જે પણ વિવિધ લાભકારી યોજનાઓ છે તેની જાણકારી મળે અને જાગૃતતા કેળવાય તે માટે એક કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું જેમાં વિવિધ કહી શકાય કે યોજનાઓના ફોર્મ ભરવાથી લઈને તમામ કામગીરીનું ખાસ આયોજન કરવામાં આવ્યું અને લસુંદરા ખાતે આ કેમ્પનું ખાસ આયોજન થયું જેમાં તમામ કહી શકાય કે આજુબાજુના લોકોએ આ કેમ્પનો લ્હાવો લીધો સરકાર દ્વારા ગ્રામીણ અને શ્રમિક માટે અનેક કલ્યાણકારી યોજનાઓ રહી છે જેને જનજાગૃતિ કેળવવી લાભાર્થીઓને યોજનાઓના લાભ મળે તે આશયથી સાવલી તાલુકાના લસુંદરા ગામે ગ્રામ પંચાયતમાં શ્રમિક બંધુ ફેસિલિટેશન સાવલી અને લસુંદરા ગ્રામ પંચાયત દ્વારા સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં ગ્રામજનો આજુબાજુ વિસ્તારની કંપનીઓના શ્રમિક કામદારો સુધી સરકારની લાભકારી યોજનાઓની જાણકારી આપી કુંવરબાઈનું મામેરું વાહલી દીકરી યોજના લગ્ન સર્ટિફિકેટ બનાવી આપવું વૃદ્ધ પેન્શન યોજના વિધવા સહાય જેવી યોજનાના લાભ માટેના ફોર્મ ભરા આ યોજાયેલા સર્વિસ કેમ્પમાં શ્રમિક બંધુ સીમા છીપા તેમજ થર્મેક્સ ફાઉન્ડેશનના અલ્તાફ પડિયાર સહિત કંપનીનો સ્ટાફ તમામ લોકો દ્વારા સેવા આપવામાં આવે લોકો શ્રમિક બંધુ થી આવીએ છીએ શ્રમિક બંધુએ ખાસ કરીને કામદારોના અને કોમ્યુનિટીમાં જે સરકારી યોજનાઓ હોય છે એ ગામડે સુધી પહોંચાડવાનું કામ કરે છે તેના અંતર્ગત આજે એક સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે વસુંધરા ગામમાં જેમાં ખાસ કરીને વાલી દીકરી યોજના નું મામેરું વિધવાસાય અને વૃદ્ધ સાહેબ ઉપર ખાસ ફોકસ કરવામાં આવી રહ્યું છે અમે લોકો પ્રિપેરેશનમાં બી થોડા દિવસ પહેલાં આ ગામની મુલાકાત લીધી હતી જેમાં અમે સરપંચ સાહેબ તલાટી અને જે ગામના વેસી છે એ લોકોના સાથે બી સંપર્ક કરીને આ આખું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનના ભાગરૂપે લોકો અહીંયા પંચાયત પર આવી રહ્યા છે અને પોતાના ડોક્યુમેન્ટ વગેરે લઈને આવી રહ્યા છે અને અમે લોકો એમનું ફોર્મ વગેરે ભરી રહ્યા છીએ અને આખું આ જે પ્રોગ્રામ છે એ સરકારી જે અધિકારીઓ છે અને જે શ્રમિક બંધુના જે ફિલ્ડ વર્કર અને કર્મચારીઓ છે એ બધા સાથે મળીને આ એક આખું કેમ્પનું આયોજન કર્યું છે અને સાંજે અમે લોકો અહીંયા જે કંપનીમાં કામ કરતા લોકો છે એમની સાથે અમે એક શિબિરનું આયોજન કર્યું છે તેમાં ખાસ કરીને એમના ઈ એસઆઈના ઈ પ્રશ્નો અને જે કામદારના જે યોજનાઓ છે કારખાનાઓના લગતી એ યોજનાઓ ઉપર બી અમે ફોકસ કરીશું અને લાઈવ અમે ઝૂમ કોલ પર અમે એક વકીલ સાહેબ છે અમારા અમદાવાદના એમની સાથે વર્કરોના જે બી પ્રશ્નો છે એના ગ્રુપ ચર્ચા કરવામાં આવશે તો આખા આ રીતે પ્રોગ્રામ અમે આખા દિવસનું આ ગોઠવ્યું છે મારું નામ સીમાબેન છે અને હું શ્રમિક બંધુમાંથી આવું છું